તો હાય મિત્રો, welcome back to my new video. તો કેમ છો બધા મિત્રો, મજામાં છો ને? તો સૌ પ્રથમ તો તમે મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાના અત્યારે મિત્રો સાડા ચાર થઈ ગયા છે અને અત્યારે મિત્રો મસ્ત મજાની બ્લોગની સ્ટાર્ટઅપ સ્ટાર્ટઅપ કરી દીધું, બરાબર. તમે હવે જીપીએસના બ્લોગ તો તમે ઘણા જોયા. ચાલો મિત્રો, પહેલાં ને બ્લોગની શરૂઆત કરી. ચાલો મિત્રો, ફરી એકવાર તૈયાર થઈ જાઓ, મસ્ત મજાનો ધમાકેદાર બ્લોગ આવી ગયો છે. એટલે મિત્રો અત્યારે આપણે એક મસ્ત મજાનો બ્લોગ પૂરો કર્યો હોય ને, અને આપણે ક્લિપ લીધી છે, કારણ કે જોઈએ મસ્ત મજાનો મોરલો આવી ગયો હોય મિત્રો. દો એક ઝૂમ કર્યું, જોઈ લ્યો. વાહ, અરે વાહ મિત્રો, અરે વાહ. હા મિત્રો, હજી પાસે ઉડી જાય મને અંદર. જો જો જો, આ જાય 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 મિત્રો, ખોટો આગળ નહીં જાઉં, ઓલી ઝાટકો ચાલુ છે. એ એ એ અડી ગયો, અડી ગયો, અડી ગયો. ચલો મિત્રો, કન્ટિન્યુ. તમે મિત્રો જીપીએસના બ્લોગ તો બહુ જોયા છે. હવે હવે તમે ડેલી સર્વિસના ડેલી બ્લોગ જોઈ લો, ડેલી દિનચર્યા. તો અત્યારે છે ને આપણે ટોલીનું ટાયર છે ને જીપીએસનું બધું લગાડ્યા પછી હવે છે ને ટોલી પંચર પડી ને એનું કામ કરવાનું હોય. તો ચાલો ટોલીનું ટાયર ઉવેરી અને પંચર કરાવું.
હા, નહીં લે. આથી વડું લેવા જવું.
પાછું અત્યારે વાહ,
હમ.
બીજું નથી લાગતું.
હમ. આજે ઇન્કમ થાય.
ચાલો મિત્રો, પાનું લેતા આવીએ. પાછા આગળ ચેક લેવા તો ગયા હતા, તો પાછું પાણી લેવા જાય છે. તો ટોલી ખાલી કરીને તે આવીને પડી છે હજી. ચલો પાનું લેતા આવીએ મિત્રો, પાનું કન્ટિન્યુ આવો. તો ફાઇનલી મિત્રો અત્યારે મસ્ત મજાના આપણે છે ને રોડે પૂગી ગયા છે, તમે જોઈ શકો છો. અને અત્યારે મિત્રો આપણે છે ને પાનું બદલાવા આવ્યા છે મારો. તો અત્યારે છે ને આપણે પાનું ટૂંકું પડ્યું હતું ને, તો આપણે વડું પાનું લેવા આવ્યા હતા. તો હવે અત્યારે છે ને આપણે વડું પાણી લેવા ગયા છે ભાઈ, ફારૂકભાઈ ને તો બીજા ભાઈ છે. તો ચાલો વડું પાનું લઈ આવે એટલે પછી આપણે જઈએ ઘેર. પછી જેક તાલા માર લે છે, જોયું જાય આગળ તમે કઈ નહીં. ગાઈસ, આપણે મસ્ત મજાના પાનું લઈને આવી ગયા ને મસ્ત મજાના જો બોલ ઉરી રહ્યા છે. આ ટોમી છે લાંબી, જોઈ લ્યો મિત્રો. એ મસ્ત મજાની રીતે છે ને બોલ ઉરી છે. ચાલો મિત્રો, ટેમ્સ લેમ્પ્સ નો તમે મજા લ્યો. હાલો મિત્રો, ટેમ્સ લેમ્પ્સ નથી કરવું, આપણી પાસે ટ્રાયપોડ નથી, ટ્રાયપોડ ઘેર પડી જાય. આવી લ્યો મિત્રો, આવી રીતે કંઈક ઉરે છે, તમે જોઈ લીધો મિત્રો. કન્ટિન્યુ. તો મિત્રો મસ્ત મજાનો જેક લાગી ગયો છે, તમે જોઈ શકો છો. અને અંદર જો મારા પપ્પા જેક ઉરે છે, મસ્ત મજાનો ટાયર છે ને ઉપડી ગયું છે, જોજો, જો જોઈ લ્યો ઉપડા ને મિત્રો.
બે ત્રણ દિવસે પડ્યું હે. હાલો મિત્રો, ભેરું આવું તો જોયું. ચાલો મિત્રો, ચેક ચડાવી લઈએ અને ટાયર ખોલી લઈએ, પછી મળીએ. મિત્રો, મસ્ત મજાના અત્યારે આપણે જેડી લઈને નીકળી ગયા છે આપણે પંચર દરવાજો, કારણ કે ટોલીનું ટાયર છે ને આગલા પૈડા કરતા વડું હોય છે. તો આગલો પૈડો હોય એ તો મોટરસાઇકલમાં લેવા છે, પણ આ છે ને વડું બહુ છે ને ટોલીનું ટાયર લેવાનું નહીં, બરોબર? તો હું અત્યારે ટ્રેક્ટર લઈને જઈ રહ્યો છું. તો મારા પપ્પા આવે છે મોટરસાઇકલ લઈને, હું ટ્રેક્ટર લઈને જઈ રહ્યો છું. બાકી સિસ્ટમ આપણી લાજવાબ મિત્રો, લાજવાબ. ચાલો મિત્રો, આપણે જઈ પંચર દવા અને પાછા આવીને તમને આજે રાયડાની અપડેટ દેશું અને કદમની અપડેટ દેશું, બરોબર? ઘણા દિવસોથી આપણે રાયડાની અને કદમની અપડેટ દીધી નથી, તો ચાલો જઈએ. બીજું હું લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો આપણે સીધું જઈ પંચર દવા. ચાલો મિત્રો, મસ્ત મજાનું ટોલીન ટાયર લઈને આપણે આવી ગયા અહીં નવદરાના પાટિયા અને ભરતમામાં આવ્યા છે. કે સિસ્ટમ જે જોવી છે તો સિસ્ટમ ચાલુ કરી છે કામ, બરોબર ને?
બરોબર.
તો લીધો ત્યાં તો ત્યારે મારે પર્સનલ વીડિયો ઉતારવો પડ્યો. ક્યાં આ સાઈડ આપણા કાકા ઊભા છે. બોલો, હવે શું સમજવું તમારે? સમજવું શું? ઈ આગળ નહીં, ઈ તો ચાલુ કરીને એ બી લાઈન મારવી પડે પછી હાલે.
આમાં આપણે હવે હરાયું કરવાનું હોય તો.
હરાયા વાળું નથી આવડતું આપણે, ઈ માપી વાળાને પૂછવું પડે. હરાયા વાળું આપણે નથી આવડતું, માપી વાળાને પૂછવું પડે આપણે. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ઘેર આવી ગયા છે ને અત્યારે લાઇટ બાઇટ કંઈ છે ને, એટલે મિત્રો આપણે જુગાડ તરીકે આપણો જૂનો ફોન છે ને એની ફ્લેશ લાઇટ કરીને આપણે વીડિયો ઉતારીએ છે. તો ચાલો મિત્રો, હવે છે ને ખોટો સમય બગડાવીને હે ને વ્લોગનો પૂરો કરવો હોય. તો હું કહેતો હતો રાયડાની અપડેટ દેશું, પણ મિત્રો અત્યારે છે ને સાચી વાત કરું ને તો અત્યારે હજી ટ્રેક્ટર નથી, હું ગાડી લઈને મોર આવતો રહ્યો હોઉં અને હાવ અંધેરું પડી ગયા, હું તમને કેમ મારે અપડેટ દેવી? તો અપડેટનું કાલ ઉપર રાખીએ મિત્રો. અને હવે ને બ્લોગ પૂરો કરી નાખી. આજનો વ્લોગ એટલું મળે બીજા ધમાકેદાર વ્લોગ સાથે. રામ રામ જય જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ચાલો કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.